હરણી હોનારત મામલે એડવોકેટ ઉત્કર્ષ દવેનું નિવેદન. સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન અને પીઆઈએલ દાખલ કરવામાં આવી. કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને શાળા સંચાલકો સામે પગલાં લેવાની માંગ. શાળાએ પિકનિક માટે ડીઈઓ ઓફિસની પરવાનગી કેમ ન હતી લીધી? શાળા સંચાલકોની આટલી ગંભીર બેદરકારી છતાં ફરિયાદમાં તેઓના નામ નથી. બે હજાર સત્તરમાં જે કરાર આધારે કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ અપાયો તેમાં હરણી તળાવમાં પેડલ બોટ ચલાવવાની પરવાનગી હતી, પણ એન્જિન બોટ ચલાવાતી હતી. તેનું સમયસર ઇન્સ્પેક્શન કેમ ન થયું અને તેને બોગસ એનઓસી કોણે આપ્યું? મોરબી વિક્ટીમ એસોસિએશનની સાથે રહી સુપ્રીમમાં અરજી કરાઈ છે. ઓગણીસો નેવુંના દાયકામાં સુરસાગર બોટ દુર્ઘટનામાં પણ આ જ કોટિયા પ્રોજેક્ટ કોન્ટ્રાક્ટર હતો, તો કેમ તેને અત્યાર સુધી બ્લેકલિસ્ટ ન કરાયો? પીડિત પરિવારોને યોગ્ય વળતરની સાથે યોગ્ય ન્યાય મળવો જોઈએ. ચાર લાખ કે બે લાખના વળતરની પીડિતોને શું મળશે? તેમને સન્માનિત વળતર મળવું જોઈએ તેમ તેમનું કહેવું છે.
વડોદરાની અંદર જે દુઃખદ ઘટના ઘટી છે હરણી તળાવની અંદર, જે સંદર્ભે બાર નાના બાળકો અને બે શિક્ષકોના મૃત્યુ નિપજ્યા છે, તે સંદર્ભે ચોક્કસપણે નામદાર ગુજરાત હાઈકોર્ટે રિટ સુઓ મોટો પીઆઈએલ હાથ ધરી છે અને રાજ્ય સરકારને તત્કાલિક ધોરણે એક્શન રિપોર્ટ મૂકવાની માંગ કરી છે. જ્યાં સુધી પીડિત પક્ષે સવાલ છે ત્યાં સુધી એક સુપ્રીમ કોર્ટની અંદર, ઓનરેબલ સુપ્રીમ કોર્ટની અંદર એક પીઆઈએલ દાખલ કરવામાં આવી છે અને એક રિટ પિટિશન દાખલ કરવામાં આવી છે. પીઆઈએલની અંદર અને રિટ પિટિશનની અંદર ચોક્કસપણે માંગ એવી છે કે Vadodara Municipal Corporation, Vadodara district collector અને આ જે સ્કૂલ છે તેના ઉપર ચોક્કસપણે કાયદાકીય પગલાં લેવામાં આવે. જ્યાં સુધી સવાલ છે સ્કૂલનો અને સ્કૂલના ટ્રસ્ટીઓનો અને સ્કૂલના આચાર્યશ્રીનો, તો શું આ જે પ્રવાસ છે, જે આ પિકનિક છે, એ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરની પરવાનગી હેઠળ યોજવામાં આવ્યો હતો? શું સ્કૂલની એ જવાબદારી બનતી નથી કે સ્થળ ઉપર જઈને તમે ચકાસણી કરો કે ત્યાં લાઈફ જેકેટ છે, ત્યાં કોઈ પ્રકારની એવી વસ્તુઓ છે જે સંદર્ભે કોઈ દુર્ઘટના ઘટી શકે તેમ છે કે નહીં? According to the Supreme Court of India's judgment, ઓગણીસો ને છન્નુંના દાયકાનું એક જજમેન્ટ છે જેના ઉપર અમે રિલાય કરીએ છીએ ઓનરેબલ એપેક્સ કોર્ટની અંદર રિટ પિટિશનની અંદર, સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે when a child is in a school, the responsibility of a teacher is equivalent to her parent. જ્યારે આટલી ગંભીર તમારી જવાબદારી છે, તેના અંદર તમે બેદરકારી દેખાડી છે, તે છતાં પણ તમારા નામ આજ દિન સુધી એફઆઈઆરમાં દર્શાવવામાં આવ્યા નથી. તદુપરાંત આપ જે અગ્રીમેન્ટ જોશો, જે બે હજાર ને સત્તરના અંદર વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપની અંદર એન્ટર કરવામાં આવ્યો હતો અને કોટિયા પ્રોજેક્ટ્સ લિમિટેડને આપવામાં આવ્યો હતો, જે સંદર્ભે એગ્રીમેન્ટની અંદર ચોક્કસપણે એ વસ્તુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તમારી પાસે ફક્ત પેડલ બોટ ચલાવવાની પરવાનગી છે. તમે કોની પરવાનગીથી અહીંયા એન્જિન બોટ ચલાવતા હતા અને સ્ટીમ બોટ ચલાવતા હતા તેની ચકાસણી કોઈએ કરી નથી. એક પબ્લિક પ્રાઇવેટ એન્ટિટી છે, વડોદરા જેવું એક મહાનગર છે, એક સિટી છે, એની અંદર તમે જો એક દિવાલ પણ ગેરકાયદેસર બાંધો છો તો મ્યુનિસિપાલિટી તત્કાલિક ધોરણે નોટિસ ઇસ્યુ કરે છે અને પાળવાની વાત કરે છે. એક લેકની અંદર જે સમગ્ર લોકોની નજરની સામે છે, એની અંદર ચોક્કસપણે પરવાનગી વગર જો આવી બોટો ચાલતી હોય તો તેને ચકાસવાની જવાબદારી કોની હતી? તે ચોક્કસપણે બેદરકારી દર્શાવવામાં આવી છે. એનઓસી કઈ કઈ ઓફિસમાંથી ઇસ્યુ કરવામાં આવ્યા હતા? કારણ કે no objection certificate due verification વગર તો ઇસ્યુ થાય નહીં, તો કોને આવા બોગસ એનઓસી ઇસ્યુ કર્યા તેની ચોક્કસપણે ચકાસણી થવી જોઈએ, એવી અમે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર માંગ છે. સવાલ જ્યાં સુધી વળતરનો છે તો અમે ઓનરેબલ એપેક્સ કોર્ટની અંદર એક નામદાર સુપ્રીમ કોર્ટના જ જજમેન્ટના ઉપર રિલાય કરીએ છીએ, જે ઓગણીસો છન્નુંના દાયકાનું છે, અને જજમેન્ટ એવું છે કે દેહરાદૂન ઉત્તરાખંડની અંદર આવી જ રીતે શિક્ષકો બાળકોને પ્રવાસ પર લઈને ગયા હતા અને ત્યાં રમતા રમતા નદીની અંદર અમુક બાળકો મૃત્યુ પામ્યા હતા. નામદાર સુપ્રીમ કોર્ટે એવી વસ્તુ કીધી છે કે સ્કૂલે તે વખતે ઓગણીસો છન્નુંના દાયકાની અંદર પાંચ લાખ રૂપિયા પ્રતિ બાળકને વળતર આપ્યું હતું. ઓગણીસો છન્નુંમાં જો પાંચ લાખ સ્કૂલને આપવું પડતું હોય તો બે હજાર ચોવીસમાં સ્કૂલને કેટલું આપવું પડે? એ એક તકાઝો છે જે નામદાર સુપ્રીમ કોર્ટની અંદર અમે મૂકીશું. નામદાર સુપ્રીમ કોર્ટની અંદર ઓલરેડી પિટિશન ફાઇલ થઈ ચૂકી છે. વડોદરા દુઃખદ હાદસાની અંદર જે ટ્રેજેડીની અંદર જે મૃતક છે એમના એક પરિવાર દ્વારા, અને બીજી પીઆઈએલ કરવામાં આવી છે મોરબીની અંદર જે એમનું એસોસિએશન છે, ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન, એકસો ને બાર મૃતકોનું એસોસિએશન છે તેમના દ્વારા. તેમની ચોક્કસપણે માર્ક એવી છે કે અમે તો અમારા એકસો પાંત્રીસ લોકો ગુમાવી દીધા, પણ વારે ને વારે જો આવી બેદરકારી થતી હોય, કારણ કે જો આપ સ્ટ્રક્ચર જુઓ તો મોરબીની અંદર બ્રિજ પડ્યો એમાં એકસો પાંત્રીસ લોકો મર્યા, મહમ્મદપુરાની અંદર તાત્કાલિક ધોરણે પછી પુલ પડે છે, સરકાર એફિડેવિટ ફાઇલ કરે છે નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર, અને પછી સુરતની અંદર ઉદ્ઘાટન પછી બીજો એક પુલ પડે છે, ત્યાં પછી અનેક એવા ઘટના હાદસાઓ ઘટે છે. અને વડોદરાની અંદર જે વસ્તુ આશ્ચર્યચકિત કરવા દેવી છે એ એ છે કે આ જ કોટિયા પ્રોજેક્ટ્સના લીધે ઓગણીસો ને નેવુંની દાયકાની અંદર વીસ કરતાં વધારે લોકો અને આ જ સેમ દુર્ઘટના પામવામાં આવી હતી. તે વખતે આ કંપનીને બ્લેકલિસ્ટ કરી દેવામાં કેમ ના આવી? અને જો આ કંપનીની જ બેદરકારીના લીધે આવું કામ થયું હોય તો એને ફરીથી આ કોન્ટ્રાક્ટ કઈ રીતને આપવામાં આવ્યો, કયા અધિકારીશ્રી દ્વારા આપવામાં આવ્યો, કોને એનઓસી આપ્યું, કોને ચકાસણી કરી? આ તમામ વ્યક્તિઓ આરોપી છે અને આની સંડોવણી છે. Because someone wanted to mint a buck, twelve innocent lives have lost. That is the only prayer before the honourable apex. ની અંદર પહેલી પ્રેયર જ આ છે કે રિઝનેબલ કમ્પેન્સેશન હોવું જોઈએ. કોઈ બાળકની કિંમત એક કાયદો લગાવી શકે કે એક અધિકારી લગાવી શકે કે કોઈ રાજકીય વ્યક્તિ લગાવી શકે એ કેપેબલ છે નહીં.
એક બાળક માસૂમ, જેના મા બાપનું કદાચ એકલોતું બાળક હતું, તેની કિંમત શું છે એ કોઈ નહીં લગાવી શકે અને ફક્ત ચાર લાખ રૂપિયા કે બે લાખ રૂપિયાના વળતરથી ક્યારે પણ કોઈ પણ વ્યક્તિ સેટિસ્ફાય થઈ નહીં શકે. એટલે એક રિઝનેબલ કમ્પેન્સેશન, એક સન્માનિત કમ્પેન્સેશન, જેવી રીતે મોરબીની અંદર સુપ્રીમ કોર્ટથી અમે પિટિશન ફાઇલ કરીને પછી અમે સુઓ મોટોમાં જોડાયા અને તત્કાલિક ધોરણે ઓર્ડર કરવામાં આવ્યો કે રાજ્ય સરકારને દસ લાખ આપવા પડશે અને ઓરેવા કંપનીને પણ દસ લાખ રૂપિયા આપવા પડશે અને વિવિધ પ્રાઇવેટ એજન્સીઓ દ્વારા પણ પૈસા આપવામાં આવ્યા. તો આ પ્રાઇવેટ જે એન્ટિટી છે, અહીંયા તો કોટિયા પ્રોજેક્ટ્સ લિમિટેડ પણ છે, અહીંયા તો સ્કૂલ પણ છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ્સ પણ છે. એટલે અમારી આશા છે કે નામદાર સુપ્રીમ કોર્ટ પીડિતોની વાત સાંભળશે અને સહેમત થશે અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં બી જે સુઓ મોટો પીઆઈએલ દાખલ થઈ છે તે સંદર્ભે પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે.